Rajkot જિલ્લામાં ધોરાજીમાં તાપમાનનો પારો ઉચક્યો છે, ત્યારે હવે લોકો ગરમીથી બચવા માટે થઈ અને વોટર પાર્કના સહારે જોવા મળ્યા છે. હાલ ધોરાજી નજીક આવેલ વોટર પાર્કમાં લોકોનું ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે ભારે હીટ વેવની આગાહી કરી હતી અને હાલ સમગ્ર ગુજરાત ભારે ગરમીના પ્રકોપથી પ્રભાવિત છે, ત્યારે હવે લોકો કાળઝાળ ગરમીથી બચવા માટે અનેક ઉપાયો શોધી રહ્યા છે, ત્યારે હવે લોકો વોટર પાર્કના સહારા લેતા જોવા મળ્યા છે. આમ જોઈએ તો ભારે તાપમાનને કારણે બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે, ત્યારે હવે લોકો આ આકરી ગરમીથી બચવા માટે વોટર પાર્કનો સહારો લે છે.
અહીંયા આપણે અત્યારે વોટર પાર્કમાં ઘણા લોકો રેગ્યુલર તડકો, અત્યારે ખૂબ ગરમીનો માહોલ છે, તો ગરમીથી ત્રસ્ત થઈ અને લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. વોટર પાર્કમાં રેગ્યુલર બહુ સારી એવી એન્ટ્રી થાય છે અને ખૂબ લોકો એન્જોય કરી રહ્યા છે. વોટર પાર્કમાં જોઈએ તો આપણે નાનાથી બાળકોથી લઈ મોટી ઉંમરના લોકો સુધી બધા અત્યારે ખૂબ સારી રીતે એન્જોય કરી શકે એવી રીતની વ્યવસ્થા આપણી પાસે છે. અને રોજ જોઈએ તો 250-300 મેમ્બર જેટલી એન્ટ્રી થાય છે અને સેટરડે સન્ડેમાં તો ખૂબ વધારે ક્રાઉડ હોય છે અને લોકો ગરમીમાં વોટર પાર્કનો સહારો લઈ અને ખૂબ આનંદ લઈ રહ્યા છે.
લોકો ભારે ગરમીથી બચવા માટે વોટર પાર્કમાં નાહવા પહોંચી ગયા છે. વિવિધ પ્રકારની અવનવી રાઇડની પણ લોકો મજા માણી રહી છે. આમ જોઈએ તો family rides, skyfall, pendulum, multilane, cyclone, river cruise, wavy blizzard, aqua twist, rain dance, wave pool સહિતની વિવિધ રાઇડ્સોની લોકો મજા માણી રહ્યા છે.
અને ગરમી અને તાપને, અસહ્ય તાપને હિસાબે આજે અમે એક્વાટિક વોટર પાર્ક ધોરાજી ખાતે જે ગુંદાળા પાસે આવેલ છે ત્યાં એન્જોય માટે આવેલા છીએ. અમારી સાથે અમારા મિત્રો પરિવાર છે, junagadથી, માંગરોળથી, બાટવાથી, અલગ અલગ સિટીમાંથી આજે ભેગા થઈ આજે સ્પેશિયલ એન્જોય માટે આવેલા છીએ. અને અહીંયા પાણીની સુવિધા, ઠંડક, રાઇડર્સ બહુ મસ્ત છે અને બધા સાથે મળી ઠંડક લેવા માટે સ્પેશિયલ આવ્યા છે આ ગરમી અસહ્ય તાપમાનને કારણે, કે જેનો પારો હાલ 45 ડિગ્રી ઉપર તાપમાન હાલે છે.
અત્યારે ટેમ્પરેચર એટલું છે કે ક્યારેય એમ ઘરની બહાર નીકળવાનું મન નથી થતું, પણ અત્યારે અહીંયા એક્વાટિક વોટર પાર્કમાં આવતા અમને ગરમીનો એમ રાહત થાય એવું અનુકૂળ છે, વાતાવરણ સારું છે ને અહીંયા અહેસાસ ઠંડક જેવો થાય છે, જ્યારે કાશ્મીરમાં હોય ને એવો અહેસાસ થાય છે. અત્યારે ગરમી એવી પડી રહી છે કે ઘરની બહાર નથી નીકળાતું, ઘરની બહાર.